નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જે પણ વિદ્યાર્થી મિત્રોને ધોરણ 12 પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું, જે વિદ્યાર્થીઓની કોલેજ પૂરી થઈ ગઈ હોય અને અનુસ્નાતક કક્ષાએ એડમિશન મેળવવાનું હોય અને જે વિદ્યાર્થીઓને એલએલબીની અંદર એડમિશન મેળવવાનું હોય તેમના માટે ખૂબ જ અગત્યની માહિતી GCAS પોર્ટલ પર જાહેર કરવામાં આવી છે, તેના વિશે વાત કરવાના છીએ. આજના આ વિડીયોની અંદર આપણે અનુસ્નાતક એડમિશન માટે પાંચમો તબક્કો જે જાહેર કરવામાં આવ્યો છે એના વિશેની સંપૂર્ણ માહિતી જે છે એ જોઈશું. જે વિદ્યાર્થીઓને એલએલબીની અંદર એડમિશન મેળવવાનું છે એમના માટે કેટલીક અગત્યની માહિતી છે એના વિશે વાત કરીશું અને શું આ વખતે ઓફલાઈન એડમિશન આપવામાં આવશે કે નહીં તેના વિશે જે પણ વિદ્યાર્થીઓના પ્રશ્નો છે એના વિશેની માહિતી પણ આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો એના માટે GCASની જે ઓફિશિયલ વેબસાઇટ છે gcasguj.gov.edu.in, એના પર હું આવી ગયો છું. જે આ વેબસાઇટ છે એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. જો તમે આ વેબસાઇટ પર આવશો તમે જોઈ શકો છો ન્યૂઝ અપડેટ અને સર્ક્યુલરની અંદર, અને જે પ્રમાણે તમે જોઈ શકો છો પીજી ફેઝ 5 શેડ્યુલ અને એલએલબી ફેઝ 3 શેડ્યુલ. તો 19/8/2025ના રોજ જે છે એ LLB admission માટે ત્રીજા તબક્કાની જાહેરાત કરવામાં આવી હતી અને 21/8/2025ના રોજ પોસ્ટ ગ્રેજ્યુએશન એડમિશન પાંચમા તબક્કાની જે છે એ જાહેરાત કરવામાં આવેલી છે. તો સૌપ્રથમ આપણે પીજી ફેઝ 5 વિશે જોઈ લઈએ. તો જેવું તમે આ પીડીએફ જે છે એ ઓપન કરશો, આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે ખુલી જશે. અનુસ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પ્રવેશ પ્રક્રિયા 2025-26 માટે પાંચમા તબક્કાનું શેડ્યુલ. તો જે પણ વિદ્યાર્થીઓને બીએડ, એમએડ, એલએલએમ અને એમએ, એમકોમ વગેરે જેવા કોર્સની અંદર એડમિશન મેળવવાનું છે એમના માટે કયા કયા પગલાં એમને જે છે એ ફોલો કરવાના છે, આ તમામ યુનિવર્સિટીની અંદર એડમિશન મેળવવા માટે એની જે છે એ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે. તો આ વિદ્યાર્થીઓ 22/8/2025થી 23/8/2025 દરમિયાન અગાઉના તબક્કામાં સબમિટ કરેલ અરજીની વિગતમાં સુધારણા માટે, જે વિદ્યાર્થીઓ અગાઉના પ્રવેશના તબક્કામાં પ્રવેશ માટે અરજી કરી છે અને તેમણે ક્યાંય પ્રવેશ કન્ફર્મ કરાવેલ નહીં હોય કે કન્ફર્મ કરાવેલ પ્રવેશ રદ કરાવેલ હોય તો તેઓ આ સમયગાળાની અંદર તેમની અરજીની અંદર સુધારો કે ચોઈસની અંદર જે છે એ ફેરબદલી કરી શકે છે. અને 22/8/2025થી 23/8/2025 દરમિયાન તમારે જે છે એ તમે જે પણ અરજી કરી છે એને તમારે વેરીફાઈ કરવાની રહેશે. પછી તમારું જે છે એ 17મા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ 26/8/2025ના રોજ જે છે એ જાહેર કરવામાં આવશે. ત્યાં તમારે જે છે એ તમે જે અરજી સુધારા કરી છે એના પછી તમને જે પણ કોલેજ દ્વારા ઓફર આપવામાં આવેલી છે એ ઓફર તમારે ચકાસવાની છે. પછી તમને ગમતી કોલેજ દ્વારા જો તમને ઓફર આપવામાં આવી હોય તો તમારે ઓફર લેટર જે છે એ ડાઉનલોડ કરી લેવાનો છે. તમારા તમામ ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને જરૂરી ફી સાથે કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. પ્રવેશ રાઉન્ડ 18 માટે જે છે એ 28/8/2025ના રોજ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. પ્રવેશ રાઉન્ડ 19 માટે 29/8/2025ના રોજ, પ્રવેશ રાઉન્ડ 20 માટે 30/8/2025ના રોજ જે છે એ merit list જાહેર કરવામાં આવશે. પછી ખાસ સૂચન કરવામાં આવ્યું છે, સેન્ડ બેક ફોર એડિટની સુવિધા 23/8/2025ના રોજ બપોરે 3 કલાક સુધી રહેશે. આથી વિદ્યાર્થીઓ સમયસર તેમની અરજી જે છે એ વેરીફાઈ કરાવી લેવી. તો 23/8/2025 સુધીમાં તમારે જે છે એ અરજીની અંદર જે પણ સુધારા વધારા કરવા હોય અને તમારે અરજી જે છે એ 3 વાગ્યા પહેલાં પહેલાં જે છે એ વેરીફાઈ કરાવી લેવાની રહેશે.
અને તમને જે મેરિટ લિસ્ટ છે, જે આ અલગ અલગ દિવસે તમને ઓફર આપવામાં આવે એ જે તે દિવસે સાંજે 4 વાગ્યા સુધી જ વેલિડ ગણાશે. તો તમારે જે દિવસે કોલેજનો ઓફર લેટર તમે ડાઉનલોડ કરો છો એ જ દિવસે સાંજે કોલેજમાં જઈ અને એડમિશન જે છે એ મેળવી લેવાનું રહેશે. હવે આપણે LLB વિશે વાત કરી લઈએ. તમે જોઈ શકો છો LLB phase 3 schedule અને એ અંતર્ગત પણ તૃતીય તબક્કાનું શેડ્યુલ જે છે એ જાહેર કરવામાં આવ્યું છે. અને આ વિદ્યાર્થીઓને નવ રાઉન્ડ અને જે છે એ અરજીની અંદર સુધારા કરવાની છેલ્લી તારીખ 21/8/2025 છે. તો આજે રાતે 12 વાગ્યા સુધી તમે નવું ફોર્મ પણ ભરી શકો છો અને તમારે જે છે એ ફોર્મની અંદર કંઈ પણ પ્રકારનો સુધારો વધારો કરવો હોય તો તમે જે છે એ કરી શકો છો. અને 22/8/2025 સુધી તમારે જે છે એ અરજી વેરીફાઈ કરવાની છે. એટલે કે જો તમારે LLBની અંદર એડમિશન લેવું હોય તો તમે 22/8/2025 સુધી અરજી જે છે એ વેરીફાઈ કરાવી શકશો. પછી એની અંદર જે સાતમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ છે એ 25/8/2025ના રોજ જે છે એ જાહેર કરવામાં આવશે. આઠમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ 26/8/2025, નવમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ 28/8/2025, દસમા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ 29/8/2025 અને 11મા રાઉન્ડનું મેરિટ લિસ્ટ જે છે એ 30/8/2025ના રોજ જે છે એ જાહેર કરવામાં આવશે. પછી જે છે એ અહીંયા તમામ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે, જે તે વિભાગની અંદર અને જેટલી બેઠકો ખાલી છે એના પર જ તમને જે છે એ એડમિશન મળવાપાત્ર થશે. અને સાંજે 4 વાગ્યા પહેલાં જે છે એ તમારે એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી લેવાનું રહેશે. LLB પ્રોગ્રામના પ્રવેશના આ તબક્કા બાદ હવે કોઈપણ પ્રવેશ કે તબક્કો રાઉન્ડ યોજાશે નહીં. તો LLB admission માટે આ છેલ્લામાં છેલ્લી તક છે. જે પણ વિદ્યાર્થીઓને નવું ફોર્મ ભરવાનું બાકી હોય, ફોર્મ વેરીફાઈ કરવાનું બાકી હોય અથવા તો ફોર્મની અંદર કોઈપણ પ્રકારનો સુધારો વધારો કરવાનો હોય 21/8/2025 અને ફોર્મ વેરીફાઈ કરવાનું બાકી હોય તો 22/8/2025 સુધીમાં તમે જે છે એ આ કરી શકો છો. હવે આપણે આગળ વાત કરીએ કે શું આ વખતે જે છે એ ઓફલાઈન એડમિશન આપવામાં આવશે કે નહીં. તમે અહીંયા જોઈ શકો છો યુજી માટે જે છે એ ત્રીજો તબક્કો જે જાહેર કરવામાં આવેલો હતો, UG third phase of UG programs, એ તબક્કો જે છે એ હવે પૂરો થઈ ગયો છે. જેની અંદર આપણે ગુજરાતી ભાષાની અંદર જતા રહીએ છીએ. 10/8/2025 સુધી જે છે એ રજિસ્ટ્રેશન કરવાની માહિતી હતી અને એના જે છે એ 19/8/2025ના રોજ જે છે એ પ્રવેશના તબક્કા જે છે એ પૂરા થઈ ગયા છે. તો અહીંયા આની અંદર પણ જે છે એ સૂચના આપવામાં આવેલી હતી કે હવે જે છે એ એક પણ રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવશે નહીં. તો હવે શું ઓફલાઈન એડમિશન આપવામાં આવશે કે નહીં? તો આ વખતે ઓફલાઈન એડમિશન આપવામાં આવે તેની જે છે એ શક્યતા લાગતી નથી, કારણ કે જો ઓફલાઈન એડમિશન આપવાના જ હોત તો આટલા બધા રાઉન્ડ જે છે એ જાહેર કરતા નહીં. જે પ્રમાણે તમે જોયું છે 20થી 22 રાઉન્ડ જે છે એ યુજીની અંદર, પછી પીજીની અંદર પણ 20થી 22 રાઉન્ડ, LLB admission માટે જે છે એ 11 જેટલા રાઉન્ડ બહાર પાડવામાં આવે છે. તો આ વખતે જે છે એ ઓફલાઈન એડમિશન આપવા માટે જે છે એ ગુજરાત સરકાર દ્વારા તક આપવામાં આવે એવું લાગતું નથી. જે વિદ્યાર્થીઓને ધોરણ 12 પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું છે તેવા વિદ્યાર્થીઓ માટે જે છે એ હવે તક પતી ગઈ છે. એવા વિદ્યાર્થીઓને હવે એક વર્ષનું ગેપ પડે તેવું જે છે એ લાગી રહ્યું છે. બની શકે છે કે હજુ તમને એકાદો ચાન્સ આપવામાં આવે. જો એવું કંઈ બનશે તો એની માહિતી તમને HNGU Study Point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. પરંતુ અત્યારના તબક્કે જે વિદ્યાર્થીઓને કોલેજની અંદર એડમિશન મેળવવાનું છે એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર એડમિશન મેળવવાનું છે એમના માટે તક છે, એલએલબીની અંદર એડમિશન મેળવવાનું છે એમના માટે પણ તક છે. પરંતુ જે વિદ્યાર્થીઓને ધોરણ 12 પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું છે એમના માટે રજિસ્ટ્રેશનની પ્રક્રિયા જે છે એ હવે પૂરી થઈ ગઈ છે. એવા વિદ્યાર્થીઓને ઓફલાઈન કે ઓનલાઈન એડમિશન મળવાના હવે કોઈપણ પ્રકારના ચાન્સીસ જે છે એ લાગતા નથી. છતાં પણ ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓના હિતમાં એવો કોઈપણ પ્રકારનો નિર્ણય કરવામાં આવશે તો એની માહિતી જે છે એ તમને HNGU Study Point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. Thank you so much for watching.